2 વીક પછી હું અત્યારે આવ્યો પાછો. કેમ કે મને ટાઈમ ન મળતો, જલપાને પણ ટાઈમ ન મળતો આવું.
હા, એ તો મેં ખોટું બલમાં અને એના ફ્રેન્ડ્સ સાથે જવું હતું ઓલા વીકના, જલપાને ટાઈમ ના મળતો.
હા.
હું તો વાટ જોઈને જ બેઠી હતી, પણ તેમ થાય કે જાંબુ ખાતા એવું લાગે ને પાછા. Hi everyone, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું, તમે જોઈ શકો છો. તો અત્યારે આજ સન્ડે છે, તો હું આજ જવાની છું બહાર. મતલબ ક્યાં એના સિટીના બધા નામ એવા હોય ને મને કંઈ યાદ નથી રહેતા, પણ હું ત્યાં જઈશ એટલે તમને બધાને બતાવીશ. એન્ડ આજનો લુક કંઈક આવો છે, એ તો હું તમને ત્યાં જઈને બતાવું. એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો એન્ડ આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો એન્ડ મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. તો બસ જો અત્યારે રાજુ પહોંચી ગયા છે અહીંયા બરજુમાન મેટ્રો સ્ટેશન છે ને ત્યાં. તો મેં કીધું તો તું અંદર જ રહે, હું અહીંથી બસ જસ્ટ નીકળું જ છું હજી, અને ત્યાં જઈને ત્યાં સાથે પણ મુલાકાત કરાવું. તો ચાલો, એમાં એવું હતું 2 અઠવાડિયા, હા I think 2 રવિવાર વયા ગયા એ નહોતો આવ્યો, કેમ કે એને થોડુંક કામ હતું, એના ફ્રેન્ડ સાથે જવાનું હતું, તો એ ત્યાં ગયો. એટલે પછી આ રવિવાર જો એ આવે છે ને અત્યારે વાગ્યા છે 3, 3:30 જેવું થયું છે. તો હું પણ હવે નીકળું અહીંથી અને આજનો લુક પણ કંઈક બતાવીશ ત્યાં જઈને. તો ચાલો, જો અત્યારે રેડી થઈ ગઈ છું અને જાઉં છું. હું પહોંચી ગઈ છે. હવે અહીંથી થોડુંક જ છે બરજુમન મેટ્રો સ્ટેશન. દર વખતે હું સરફ ડીજી મેટ્રો સ્ટેશન જતી હોય, તો ચાલો આજે બતાવું તમને બરજુમન મેટ્રો સ્ટેશન. એ જો કે તમે જોયું તો હશે જ. તો ચાલો, પહોંચી ગઈ છે અત્યારે બરજુમન મેટ્રો સ્ટેશન. ચાલો અહીંથી આપણે એન્ટર થશું. ફાઇનલી હું અત્યારે આવી ગઈ છું બરજુમન મેટ્રો સ્ટેશનમાં અને આજ સન્ડે છે તો આજે એટલી એટલી ટ્રાફિક છે. હવે અમે જવાનું છે અત્યારે DUBAI MALL. જ્યાં DUBAI MALLમાં આપણે શું જોવાનું છે?
Wings of Mexico.
હે,
Wings of
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
Mexico. Wings of Mexico.
Wings of Mexico. Okay, તો ત્યાં જઈને બાકી કેમ કે DUBAI MALL છે મોટો, કેમ કે ઘડીકમાં ફરાય નહીં એટલે જાય છે ત્યારે પાછા. હું લગભગ થર્ડ વાર જાઉં છું, 2 વાર તો જઈ જ આવી ત્યાં.
તો ચાલો ત્યાં જઈને બતાવું. તો રાજુભાઈ આવી ગયા છે આજે. કેટલા ટાઈમ પછી આવ્યા તમે વ્લોગમાં?
2 વીક થઈ ગયા, મેક્સિમમ 2 વીક થઈ ગયા. 2 વીક પછી અત્યારે આવ્યો પાછો. કેમ કે મને ટાઈમ ન મળતો, જલપાને પણ ટાઈમ ન મળતો આવું.
હા, એ તો મેં ખોટું બલમાં અને એના ફ્રેન્ડ્સ સાથે જવું હતું ઓલા વીકના, જલપાને ટાઈમ ના મળતો.
હા,
હું તો વાટ જોઈને જ બેઠી હતી, પણ એને જવું હતું ઓલા સન્ડેના, તો એ ત્યાં ગયો હતો. ક્યાં ગયો હતો તું?
ત્યારે હતા અમે જબલ ચર્ચ એક વાર ગયા હતા ને એક વાર ગયા હતા મૂવી જોવા ગયા હતા.
મૂવી જોવા જાય છે તો એકલા એકલા. તો ફાઇનલી આજે અમે જઈએ છીએ અને ત્યાં જઈને પણ તમને બધાને બતાવીશ, તો બી કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં. થોડુંક રાખવું તો પડે છે.
المحطة القادمة هي المركز التجاري العالمي. The next station is World Trade Center.
અત્યારે અમે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ?
Wings of Mexico.
તો ત્યાં જઈએ તો અત્યારે અમે છે ને દુબઈ મોલમાં, મતલબ અહીંનો રસ્તો હોય ને બે તરફ જાય, દુબઈ મોલથી નહીં પણ જાય અને નીચેથી આપણે જવું હોય તો ત્યાંથી પણ જવાય. તો મેં કીધું તો ચાલો હવે બહારથી જ જાય, કેમ કે દુબઈ મોલ તો બે વાર તો હું જઈ આવી, તો આખો ફરવો થાકી જાય, એના કરતાં ચાલો પહેલાં હે ને આપણે નીચેથી જઈએ. ચલો અહીંનું બતાવો. વાહ, ચાલુ કર દો. હાય ફ્રેન્ડ, ચાલો તમે બસ વાતું કર કે તો વાતું બતાવવાનું.
બુર્જ ખલીફા માથે જવા માટે મેક્સ એ આપણે અત્યારે ઓનલાઈન ટિકિટ બુક કરીએ ને તો 150, 160 દિરામની ટિકિટ થાય છે.
હા, અને બીજું
અહીંયા પછી સ્કાય વાળું પછી એક જે ગ્લાસ ઉપર આપણે સ્લાઇડ કરી શકીએ, એની આશરે પ્રાઇસ હશે 110 રૂપિયા, 100 રૂપિયા એમ હોય પ્રાઇસ.
મારે તો છે ને ઓલી દુબઈ ફ્રેમ છે ને સૌથી મોટી, એમ બસ અહીંયા છે. નહીં, અહીંયા નહીં, આગળ.
ને દુબઈ ફ્રેમમાં જવું હોય અત્યારે તો ટુરિસ્ટ માટે 70 દિરામ છે અને જે
હા, તો મારે તો દુબઈ ફ્રેમ જ જવું હતું, પણ હવે ટાઈમ નથી રહ્યો, ખબર નહીં અમારે તો ટાઈમ કેમ જાય એમ. તો હવે અહીંયા જાય, કઈ નહીં, પાછી ક્યારેક જાશું ત્યારે તમને બધાને બતાવીશ. પણ એની લાઇટિંગ જોવો.
અહીંની લાઇટિંગ બહુ મસ્ત હોય છે.
પછી જો આ એની બધી આ છે ને હોટલો છે, રેસ્ટોરન્ટ. હજી કેટલું ભાઈ હાલવાનું છે?
જો મને હશે થશે.
બાપરે બાપ. જોઈ શકો છો, હજી 6 નથી વાગ્યા પણ પૂરેપૂરી સાંજ થઈ ગઈ છે, ત્યારે અંધારું થઈ ગયું છે. હવે ત્યાં જાય પણ અંદર લાઇટિંગ હોય ને તો પાડી શકું. અંદર જઈશ તો તમને બધાને પાડીને બતાવીશ ફોટા. એન્ડ અહીંની ઊંચી ઊંચી બિલ્ડિંગો જોવા મળે છે, મોટી મોટી રેસ્ટોરન્ટ જોવા મળે છે, અને બીજું ને મસ્ત મસ્ત મોટી મોટી મોડલ વાળા કાર, મોટી મોટી મોડલ,
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ઊંચા ઊંચા મોડલ ના કાર, હા સોરી, ઊંચા ઊંચા મોડલ વાળા કાર નહીં, ઊંચી મોડલ વાળી જે હોય તે. હવે આપણે બસ તને ખબર પડી તું ના જાય ને, બસ તને ખબર પડી.
હે.
અત્યારે જો હું તમને લોકેશન બતાવું ને ત્યાં અત્યારે તો કઈ નહીં, પણ અત્યારે જો બહુ એટલું કઈ ખાસ માણસો નથી, પણ ન્યુ યરના દિવસે તો એટલું હોય એટલું હોય કે હું જાણે 3-4 વર્ષથી અહીંયા હોય એવું એક્સપિરિયન્સ રીતે વાત કરું છું, બટ મને નથી ખબર. પણ રાજુ એમ કહેતો હતો કે અહીંયા છે ને ન્યુ યરના દિવસે આટલી ટ્રાફિક હોય, એટલા ફટાકડા ફૂટે.
હા, ઓલી ઊભી આપણે ખાલી.
Thank you. એ અમારા માટે ઊભી છે અત્યારે. અહીંયા બહુ મતલબ સેલિબ્રેશન થાય, બુર્જ ખલીફા છે ને ત્યાં ન્યુ યર સેલિબ્રેશન. તો તે દી તો અવાય કે ના અવાય, અત્યારે તમને બધાને એનું લોકેશન બતાવી દઉં. હાય એવરીવન, તો અત્યારે અમે ફાઇનલી પહોંચી ગયા છે. અત્યારે વાગ્યા છે 6:30 અને વિંગ્સ ઓફ મેક્સિકો. તો તમે જોઈ શકો છો અહીંની લાઈન કેવડી મોટી છે જસ્ટ ફોટો પાડવા માટે.
આવડી મોટી લાઈન છે, શું કેવું તારું, જાવું હવે? ના ના, આપણે ત્યાં સુધી આવ્યા, અહીંયા સુધી તો આપણે કંઈક ઊભી જાય કા? કેટલી વાર લાગશે?
મેક્સિમમ અડધીથી પોણી કલાક.
ઓ ભાઈ, અહીંયા ફોટા તો જો બધા પાડે. લાઈન, ટૂંકમાં લાઈન. આપણે સવારે આવીએ તો એટલી લાઈન, બપોરે આવીએ તો એટલી લાઈન, અત્યારે સાંજે આવ્યા તો અત્યારે પણ એટલી લાઈન. વિંગ્સ ઓફ મેક્સિકોન અત્યારે છે કે મને નામ સમજાણું. અહીંનો વ્યૂ તમે બધા જોઈ શકો. ચાલો, લાઈનમાં આપણે ઊભીએ, કેટલીક મિનિટ લાગે પછી આપણે જાશું. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારું સ્ટ્રગલ. અમે ક્યારના લાઈનમાં ઊભા છે, મતલબ હજી આવડી મોટી લાઈન છે જસ્ટ ફોટો પાડવા માટે, અને પગે એટલા દુખી ગયા. હવે શું કરું? ફોટો પાડવો છે. સાચે મસ્ત મસ્ત ફોટા પાડી દેજો.
એક નંબર ફોટો પાડી દે.
બસ એમ. ચાલો, અહીંયા પાછળનું સીન પણ તમે જોઈ શકો છો. અહીંથી આખે આખી આ બિલ્ડિંગ દેખાય, બુર્જ ખલીફા. પછી હે ને થોડીક વાર રહીને અમે અહીંયા પર જશું, એટલે આખું બતાવીશ તમને બધાને.
You don't see the things I see. I'll tell you things you won't believe. Above the skies, overseas, I hear them all, those places calling me. To never give up, to never back down. You get through the storm. Even the night's the darkest before the dawn. Live your life, live your dream. It's the sound of soul in me, in me.
વાહ, હાય.
ચલો તો અબ હમ ચલતે ગાઈસ. કે કે બધા હાલો, હું ચાલુ, હું હાલો એમ જ કે. હવે એમાં એવું છે કે અમે અહીંથી ડાયરેક્ટ હવે મેટ્રો સ્ટેશનમાં ન જઈ શકીએ, કારણ કે જે આ એનો DUBAI mall, Burj Khalifa Dubai mall જે મેટ્રો સ્ટેશન છે એ આપણે દુબઈ મોલની અંદરથી જ જઈ શકીએ. તો હવે અત્યારે જાય છે દુબઈ મોલમાં અને ત્યાંથી હવે મેટ્રો સ્ટેશનમાં બેસું. એમ હું આ હીલવાળા ચંપલ પહેરીને આવીને ત્યાં તો મરી જ ગઈ ચાલી ચાલીને.
પાલટી કપૂર જોઈએ.
શું?
પાલટી કશે.
ત્યાં સામે. હમ હમ
એમાં આપણું ટેસ્ટ નહીં.
તો હવે આગળ બતાવતી રહીશ જો અહીંથી નીકળું એટલે. આ તમે બધું જોઈ જોઈ છે આગળના બ્લોગમાં, પણ આજે બતાવું છે હું એન્જોય કરો એ તમે બધાને એન્જોય કરાવો. વાહ, અને પાછળ છે ને ગાર્ડન જે આપણે બેઠા હતા એક દિવસ.
પાલટી કે ના.
વાહ.
એ વાલો. એ
ફાઇનલી વિંગ્સ ઓફ મેક્સિકો હતો, ત્યાં જવાનું પ્લાન. મતલબ મેં અત્યાર સુધી બધાને ફોટામાં જ જોયા હતા. ફાઇનલી આજે હું પણ ત્યાં જઈ આવી, ફોટો પાડી આવી. અને હવે અત્યારે અમે જઈએ છીએ અંદર દુબઈ મોલમાં. અને આજે બહુ જ ટ્રાફિક છે, કેમ કે આજ રવિવાર છે, તો ટ્રાફિક તો રહેવાની જ, કેમ કે બધાને છુટ્ટી હોય તો બધા આજે શેર કરવા માટે. અહીંયા ટ્રાફિક જોવીએ તે ઉપર જવામાં. આપણે ત્યાંથી જ જવાનું ને ઉપર. કેટલી ટ્રાફિક છે! હજી તો ન્યુ યર તો આવ્યું નથી. ન્યુ યર આવશે તેથી તો કેટલી ટ્રાફિક થશે અહીંયા. અહીંનું મેટ્રો સ્ટેશન છે ને સૌથી ઉપર, મતલબ લાસ્ટ ફ્લોર છે ને ત્યાં છે. તો આવી રીતે હજી અમે જઈએ છીએ ઉપર, કેમ કે આજ તો હવે કઈ DUBAI MALL ફરવાનું કઈ રહ્યું નથી. તો ગાઈઝ, અત્યારે ફરી ફરીને અમે અત્યારે આવી ગયા છે રાજકોટ સ્ટ્રીટ પર, કેમ કે અહીંનું વધારે ફાવે અને આગળ હજી જે રાજસ્થાની હતું જમવાનું તો અહીંથી થોડુંક દૂર થતું હતું. મને થયું કે ચાલો અહીંયા આવો અત્યારે જમવા માટે. તો ફરી ફરીને હું એટલી થાકી ગઈ છું, આઈ એમ સો ટાયર્ડ. તો અત્યારે પ્લેટ મગાવી છે ઢોકળાની, જમશું, જમી લઈ અને પછી અમે જાશું. તો ગાઈઝ, ફર્સ્ટ ટાઈમ અમે જાંબુનો રસ મગાવ્યો છે કે ટેસ્ટ કરીને કહું કે કેવો આવે છે.
જાંબુ સોટ, મતલબ ખટમીઠો ખટમીઠો છે. હું તેમ થાય કે જાંબુ ખાતા એવું લાગે ને તારે. ચાલો, તમે બધા પણ, બહુ મસ્ત છે. તો ગાઈસ, આ વિડીયો હું અહીંયા જ પૂરો કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી.
अखियों से हाय मेरी दूर न जाना, दिल से मैं हाय मेरे दूर न जाना, के तू ही जमाना मेरा, दुनिया ठिकाना मेरा, तू सुबह हर शाम की। मैंने जिंदगी तेरे नाम की, मैंने जिंदगी तेरे नाम की।